વિડીયો બનાવી ત્યારે મહેનત કરવી પડે.
કેમ કોને તારે હાંકવી છે? તો હવે આ ગાડી ભરાઈ ગઈ છે આખી સામાનની. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો આજે ફરીવાર અમે અમારા પલોટે પહોંચી ગયા છીએ, અમારા કાકાના પલોટે. અને અહીંયા જુઓ તમે, આ રીતનું કંઈક લોકેશન છે ને અમે આપણે ગાડી પાર્ક કરી દીધી છે.
હમ
અને અહીંયા જો અમારે બેને મસ્ત સ્ટેન્ડ આખલે અમે મારું જે જૂનું સ્ટેન્ડ હતું ને તમને ખબર છે, એ જૂનું સ્ટેન્ડ લઈ આવ્યો છો. મેં કીધું વિડીયોમાં કેમ થાય એમ જોવા માટે, તો સ્ટેન્ડ લઈ આવ્યા છે. એ જો આ રીતનું કંઈક, કાંઈ આ નવું નથી લેવા, જૂનું છે જ તે મારા પાસે પડ્યું છે, તો લઈ આવ્યા છે. તો આખલે આની અંદર ઉતારવાનું છે.
થઈ ગયું છે.
અને આની અંદર કાલના વિડીયો ઉતાર્યા હતા ને તે બહુ મસ્ત શૂટિંગ છે. મેં કીધું મજા આવી ગઈ, એટલે પહેલી વાર ટ્રાય મારવા લાવ્યા હતા એટલે મજા આવી ગઈ. સ્ટેન્ડ પાછું તૂટી ગયેલું છે થોડુંક, જો અહીં થોડુંક તૂટી ગયેલું, પણ આમ હાલી જાય છે, બગી જાય છે, એટલે વાંધો નહીં.
નહીં
તો હાલો થોડાક વિડીયો રીલ બનાવી નાખીએ પછી આવી ઘરે. તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો અને હજી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કાંઈક આમ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઈક કરી નાખો વિડીયોને. હાલો પછી આગળ મળીએ બ્લોગમાં. વાગી જાય છે અત્યારે સાડા છ અને અમારે વિડીયો બનાવવાનું બધું પૂરું થઈ ગયું છે. અને અમારે બેન જો ખુરશીને બધું હકલવા મીના છે, કારણ કે ખુરશી ઉપર બધી બુક ના તેને રાખીને અને વિડીયો શૂટ કરતા હતા. અને હવે જો અમારી બેન ખુરશી હરખી કરે છે, ખુરશી હરખી નથી થતી.
વિડીયો બનાવ આમાં ગળતી નહીં કરતી.
<laughs> જો હરખી કે એમ હોય એમ હોય એમ જોતો જોતો જોઈ
આ બધું મેકવાનું છે જો અમારા ગોડાઉન. હે આમાં પણ હલવાઈ ગઈ છે, ગળતી નહીં ખુરશી.
જોઈ લો, આમ હોય આવ
વિડીયો બનાવી ત્યારે મહેનત કરવી પડે.
જોઈ મહેનત કરે તો હોય. એક ખુરશી લઈને જાય, એક આમને પીડી રહેવા દીધી. હાલો એક આપણે લઈ લઈએ બીજું પાછું, કારણ કે આ ગોડાઉનમાં મૂકવું જોઈએ બધી
આ ડેલો પાછો બંધ કરવાનો છે.
મારે કરવાનું.
હું કરી દે ખુરશી અંબાઈ દે,
હાલ તો જો ખુરશી અંદર મૂકે છે ને અહીંયા આપણી ગાડી પીડી છે. સ્ટેન્ડ ભેગું કરવાનું બાકી છે હજી.
હું કરી દઉં આખરી.
કોણ કરેગા એ સબ? હા
મેં કरूंगी मैं કरूंगी
ચાલો હું સ્ટેન્ડ ભેગું કરી લઉં અને હજી દરવાજો બંધ કરવાનો છે.
ઓરે હું કરી દઉં.
કોણ તું કરવા? તને આવડે?
हाँ
કોઈ શીખવાડ્યું?
ये पहले इसका ढक्कन खोलने का, ऐसे ऐसे,
हाँ हाँ हाँ
फिर इसको ऐसे करने का, फिर ऐसे करने का, फिर ऐसे करने का, फिर इसको दे देना है, फिट कर देने का,
फिट कर देने का। आधा गुजराती बोलते हैं, आधा हिंदी बोलते हैं।
ऐसे ऐसे हो गया, ऐसे और ऐसे और ऐसे हो गया।
हाँ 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 મને તો એવું આવડે ને. હા
તારી પાહેલી તો એલા શીખી એલા ભાઈ.
ઈલા લે મેં શીખવાડ્યું.
હાલો રેડી થઈ ગયું છે ને. હાલો આજે હાંજ પડી ગઈ છે ને વિડીયો બધા શૂટ થઈ ગયા છે, સિફ્ટી આવી ગઈ છે હેરો હેર.
હા હા
ને હાલો હવે ઘરે જવા દઈએ આપણે.
ઉપરનું અહીંયા
હવે શું કરવાનું હોય આમાં?
આવડું દબાવવાનું, ફેટ ન કરવાનું હોય, આવડું પેલા ખોલવાનું હોય, આ બટન ઢીલું કરવાનું હોય આમ આમ.
પછી આને દબે.
કેમ થાતું તો નહીં.
હાલો તો હવે જઈએ છીએ ઘરે અને હજી દરવાજો બંધ કરવાનો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. બંધ કરે. આય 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 એ આલા આય શો એ આલે બસ લ્યો.
હો ગયા.
કુલદીપભાઈ આવી જશે તો. ઓ કુલદીપભાઈ આય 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 આય, વાહ બી વાહ, અરે વાહ, કઈ બાજુ? એ કુલદીપભાઈ કઈ બાજુ? લે લે આય આય આય, કઈ બાજુ? લા ઊભો તો રે પણ. એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ, લે લે લે, આ ભાઈ મોજમાં લાગ્યા તો. હારે બીજા અમારા ભાઈ આવી જા. અય અય અય, અમારા ગોપીબેન આવી ગયા તો. એ કુલદીપભાઈ કેમ ભાગો આગા આગા? હે લે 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 લે, આજ બધે મોજમાં લાગે, જાવ હોય ને જાવ હોય ને લાગે દોડે હે, કોને ખબર હું કામ દોડે. કેમ કોને તારે હાંકવી છે? આવડે આવડે
બે જાય. હા, આપણે બે ફારું કર્યા જઈએ, હું હકારી લઉં.
તને ગાડી આવડે? હાલ તો હું તને એક સવાલ પૂછું.
પૂછ.
તો ગાડી હાંકતી હોય પછી એક બાજુ હું ઊભો હોય અને એક બાજુ તારા ઘરવાળા ઊભા હોય, તો સૌથી પહેલા તો કોને મારા?
હા હા હા,
કોને મારા?
વિચારવા જેવું છે.
વિચાર વિચાર, કોને મારા?
એમાં એકેય ન મારવાનું હોય,
તો કોકને મારવા પડે ને.
એકેય ન મરે,
કેમ? કોને? આમ બે માં એક ઓપ્શન પસંદ કરી, કોને મારા?
એકેય નહીં.
બ્રેક મારવાની હોય, બ્રેક બ્રેક ન મારવાનું હોય તો એમ કે નહીં.
બ્રેક, હા બ્રેક મારવાની હોય. હું કહું બે માંથી એક ને કીધું, મેં કીધું એમ તો કેમ જીગરબેન પૂછી લે કોણ હોય.
મને કહો,
હું
બોલો શું કામ છે?
એક બાજુ સવિતા ઊભી અને એક બાજુ હું ઊભો ને ગાડી હાંકતો હોય તો પેલા કોને મારા?
બ્રેક ના મારો.
હા તો આને આવડે, તને નહીં આવડતું. તો આમ જીગરભાઈ ને.
હું કઈ
હમ કુલદીપભાઈ, એ કુલદીપભાઈ સીતારામ સીતારામ કેતો.
હારું હાલ બેહી જાય, મોડું થાય. સીતારામ એમ તો કે, સીતારામ કે.
એ કુલદીપભાઈ ઓય. તો મિત્રો સાંજે ઘણું બધું લેટ થઈ ગયું છું ઘરે, એટલે ઘરે કાંઈ શૂટ નહોતું કર્યું ને અત્યારે પાછી સવાર થઈ ગઈ છે. બધાને ગુડ મોર્નિંગ. અને પાછા આપણે સવારમાં આવી જશે આપણા કાકાના પલોટે. અને અત્યારમાં જો અમારા પછા મમ્મી આવી ગયા. શું કહેવો, જય માતાજી.
જય માતાજી.
બીજું કાંઈ?
ભાઈ શાંતિ.
તો જો અત્યારે અહીં બોલેરો ભરવા આવ્યા, કારણ કે અત્યારે રામ મંદિરનું કામ ચાલુ છે એટલે હવન ને એવું બધું છે કે નહીં બાવીસ તારીખે, એટલે આ બધું કામ ચાલુ છે. તો જો તમે ગોડાઉનનો ઘણો બધો સામાન ખાલી થઈ ગયેલો છે, જો બધું ચાલુ. ઓય રમેશભાઈ શું કરો?
બેઠા ભાઈ, બીજું શું કરે?
એવું છે? હા વાહ ભી વાહ, સમાચાર
હવે મોબાઈલ જોઈએ એમ પા તમાશા જોતા હોય એમ.
ધંધો કરો, વીઘા વેચાઈ જાહે.
વીઘો સરો બેસે છે, કમાવા આવ્યા ભાઈ અમે.
એવું છે?
વીઘા હોય તો વેચાય ને, વીઘા હોય તો વેચાય ને.
વીઘા વીઘા હે તમે?
છે છે ભાઈ, છે ત્રણ વીઘા એમ થોડી
કેટલા વીઘા હે? ત્રણ વીઘા હે, તો વાંધો નહીં.
હવે ત્રણ વીઘામાં તમારી ગાડી પડી રે માલપા.
જો
જો હવે ત્રણ વીઘામાં ત્રણ વીઘામાં તમારી ગાડી સામાન પીડ્યો હોય તો.
ઓય બાપા જો.
સામાન ન પડ્યો ને ભાઈ.
હારું હાલો તો વીડિયો ના એન્ડ સુધી બિના રહેજો.
બકરું પછી મમ્મા તો બકરું બોલાવવાનું ચાલુ કે એક વાર વંશ માર એક વાર. રાહુલ તાર રાહુલ એક વાર તારો વારો એક વાર
પૂરા હાંડિયો બોલે.
હાંડિયો. તો હવે આ ગાડી ભરાઈ ગઈ છે આખી સામાનની અને જો હવે જાય છે અમારા ગિલાભાઈ ને બાય બાય. હવે આખી ગાડી ભરાઈ ગઈ છે, જાય છે હવે સામાન લગ્નનો બધો. જય સિયા રામ. તો ફાઇનલી મિત્રો હવે આપણા બધા વિડીયો બની જશે અને હવે જવાનું છે આપણે જે રામ મંદિરનું છે બધું આયોજન છે ત્યાં જવાનું છે જોવા માટે ખાસ કરીને. તો પહેલાં તો આપણે ડેલો બંધ કરી દઈએ, એમાં રાહુલભાઈ ખુલ્લો મૂકીને ગયા જશે. હા જો એ હાલ તો ડેલો બંધ કરી દીધો છે ને હવે જવાનું છે આપણે જે રામ મંદિરનું જે આયોજન થવાનું છે હવનનું, ત્યાં મંડપ ડેકોરેશન કઈ રીતનું કરેલ છે બધું જોવાનું છે. તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બિના રહે તો બહુ મજા આવશે.
આપણે મૂર્તિને જ્યારે પધરાવશું ત્યારે એને પણ નીચે કાચબો મૂકશું, જેને કુર્મશિલા કહેવામાં આવે છે. આ દીનુ દાદા લાવ્યા છે બ્રહ્મશિલા અને કુર્મશિલા. પછી
આ જોઈ શકો છો આ બધી તૈયારી છે રામ મંદિરના જે હવન થવાનો છે એ માટેનું બધે યજ્ઞકુંડ બનાવેલા છે, તમે જોઈ શકો છો ચારે ફરતી.
એને હું વરદાન આપીશ. હવે કોકને માથે વજન હોય તો આપણે મદદ કરીએ. કોઈનું પાપ કે આ વનમાં ભટકે છે એ થોડા ભગવાન હોય તો કે તમે પરીક્ષા કરો. એટલે પાર્વતીજીએ સીતા માતાનું રૂપ લીધું, બધાને કથા ખબર હોય.
તો આ જોઈ શકો છો આ બધી છે તૈયારી થાય છે.
સોનાનું દાન, એક ગાયનું દાન અને સાથે દક્ષિણા.
જો બધે મંડપ નખાઈ ગયા છે અને અત્યારે પૂજાનું કામ ચાલુ છે.
એટલે દીનુ દાદાને એકસો નેવું ગાયો આજ આવશે લઈ જવાની.
તમે અહીંયા જોઈ શકો છો કે પૂજાનું કામ ચાલુ છે અત્યારે, બધા યજમાનો બેઠા છે.
તો યથાશક્તિ પછી દાદાને એ વાસુદેવાય બોલો બા. હાલો કપાળે, ગળે, છાતીએ, બાવળે અને આખા શરીરે, અને બેનો ખાલી મોઢે હાથે લગાવી દે.
મેં હો મારું તું ઉતારીને તારામાં. અમારા બધાને.
બે હાથ જોડીને પગે લગાડવાની નહીં, ઓલું વસ્તુ જલની ચિંતી કરો. તત્રાદો દીપ સૂર્યાદિ વિષ્ણુ સ્વર્ણ પૂજનાદિ કર્મ હમ ચ કરીશે. છોડી ગયો. ત્યાંથી બેઠા બેઠા એ દીવો પડે ને એટલે પગે લાગી ગયો. ભો દીપ દેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી વિકૃત યાવત પૂજાં કરિષ્યામિ તાવત ત્વં સ્થિરો ભવ દીપસ્થ દેવતાભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પછી પૂર્વ દિશામાં સૂર્યનારાયણને પગે લાગો. આદિતસ્ય નમસ્કારમ એ કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર ન ઉપજાયતે. સૂર્યનારાયણાય નમઃ. નમસ્કારાન.
અહીંયા શ્રી રામની સરસ મજાની પેન્ટિંગ દોરેલ છે, રંગોળી. જો
હાલો, અહીંયા કોણ આવે છે? તમે આવો કે કોણ? એક આદમીને બોલાવો ભાઈ.
પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત સભૂમિ ભૂસર્વતને અભિ સો વિરાડ જાયત ગમ તત્રે ભાઈ યા ગ્રામ્યા ચ જય તસ્માન જગનાન સર્વભૂત.
કઈ તું બોલ્યા જ નહીં આજકાલ આ બોલાવ. તો મિત્રો આ રીતનું બધું આયોજન છે અમારા ગામમાં રામ મંદિરનું. તો આ બધી જોઈ શકો તમે સજાવટ છે અને અમારા રાહુલભાઈ બધા જે મંડપ ડેકોરેશનનું કામ ચાલુ છે, જોઈ શકો છો તમે બધે. તો હવે જાય છે આપણે ઘરે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.